અરવલ્લીઃસાઠંબાની અંબિકાનગર સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી સોસાયટીઓમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સૌથી મોટા રેવન્યુ વિલેજ સાંઢબા ગામે આવેલી અંબિકાનગર સોસાયટીમાં વરસાદી પાણીનો કોઈ ચોક્કસ નિકાલ ન હોવાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સાંઢબાની અંબિકાનગર સોસાયટીના રહીશોનું કહેવું છે, પ્રોપર જે જગ્યાએથી પાણીનો નિકાલ છે તે જગ્યાએ સોસાયટીના ઘરો તળિયાના લેવલ કરતાં ઊંચા રસ્તા બની ગયા હોવાથી પાણીનો નિકાલ બંધ થઈ ગયો. વારંવાર ગ્રામ પંચાયત લેવલે રજૂઆત કરવા છતાં પણ આ કોઈ કાયમી નિકાલ મળતો નથી. આખરે રહીશો જાય તો જાય ક્યાં? Reporter Jagdish Solanki, Aravalli, daily Sandesh T V news.
Start.
Sathamba Ambikanagar society છે અમારી. આ તમે જુઓ છો, પાંચથી છ વાર છ વર્ષથી રજૂઆત કરી હતી પંચાયતમાં. આયા, અમુક જગ્યાએ કર્યું, સ્વાગતમાં ગયા, બરાબર. તાલુકામાં, જિલ્લામાં હવે ના ના છૂટકે મુખ્યમંત્રીશ્રીનું રજૂઆત કરવી પડશે અમારા સોસાયટીવાળા બધા ભેગા.
શું પ્રશ્ન છે તમારે? આ પાણીનો પાણીનો નિકાલનો પ્રશ્ન.
પાણીનો નિકાલનો.
પંચાયતમાં રજૂઆત કરી?
પંચાયતમાં રજૂઆત કરી, બે ત્રણ તલાટી સાહેબને બોલાયા, સિટી સર્વે સાહેબને બોલાયા, આવીને એમને સ્થળ તપાસાઈ કરી.
પં પંચાયતે શું જવાબ આપ્યો? હમ હમ
તાલુકામાંથી બી આવ્યા, તાલુકાના સાહેબે કીધું ભાઈ પાણીનો નિકાલ કરો, અને પછી કોઈ કાર્યવાહી નહીં, ગોળ ગોળ જવાબ છે.
કોઈ કાર્યવાહી થઈ નહીં આગળ પાણી?
કોઈ અગાડી પંજા દેતા નથી.